જ્યાં સુધી આ નકશાનો બીજો ટુકડો મારા હાથમાં નહીં આવે ત્યાં સુધી મને ચેન નહીં પડે. આ નકશામાં ખાલી એટલું જ બતાવે છે કે મંદિરના 10 પગલાં ભરશો તો એના જોડે એક ઝાડ છે અને એના બાજુમાં જ ખજાનો દાટેલો છે. હવે આ કયું ઝાડ હશે? જો આનો આગળનો નકશો હાથમાં આવી જાય તો ખબર પડી જાય કે આ કયું મંદિર છે.
ભાઈ, હું આવું હો મંદિરે દર્શન કરીને.
હા, સારું જા. અને સાંભળ, તું રોજ મંદિરે જાય છે ને, તો આ તારા ભાઈ માટે એટલી પ્રાર્થના કરજે કે આ નકશાનો બીજો ટુકડો જલ્દીથી મળી જાય.
હા, વાંધો નહીં ભાઈ, જરૂર.
સારું જા.
સાંભળો, એ પેલો ભરતસિંહ ઘણા ટાઈમથી એક ખજાનાની તલાશમાં છે, પણ એ ખજાનો મને કોઈ પણ હિસાબે જોઈએ.
પણ ભાઈ, ખજાનાનો નકશો તો એના જોડે છે, તો નકશા વગર ખજાનો આપણા હાથમાં આવશે કઈ રીતે?
એ આઈડિયા પણ છે મારા જોડે. એની બેન રોજ મંદિરે દર્શન કરવા જાય છે ને, તો આજે જઈને ઉઠાવી લો એને. પછી નકશો ભરતસિંહ તો શું, એનો બાપ પણ આપશે.
વાહ ભાઈ વાહ, આ આઈડિયા મસ્ત છે. તો તો આ કામ આજે જ કરી નાખીએ. ચલો એ મારી સાથે.
આ નકશા પ્રમાણે આ જ લાગે છે બ્રહ્માણી માનું મંદિર. એના આગળ ચબૂતરો, એના આગળ બે વડલા, એના વચ્ચે બાકડો અને એના પાછળ મોટું જંગલ છે, એની અંદર જવાનું. પણ આ જંગલ તો બહુ મોટું છે અને આ જંગલમાં ખજાનો ગોતવો એ તો બહુ મુશ્કેલ છે. પણ કંઈ વાંધો નહીં, બાપુજી જતાં જતાં કહેતા ગયા હતા કે આ નકશાનો બીજો ભાગ તને આ ગામમાં મળી જશે. તો બસ મારે કંઈ પણ કરીને એ વ્યક્તિને ગોતવો પડશે જેના જોડે આ નકશાનો બીજો ભાગ છે.
જો એ પેલી દેખાય ને, એ જ ભરતસિંહની બેન છે. ચલો જઈને ઉઠાઈ લઈએ.
હા બોલો, શું થયું?
એ બધું જ તને પછી ખબર પડશે, પહેલા ચાલ અમારી સાથે.
અરે પણ ક્યાં લઈ જાઓ છો મને? કોણ છો તમે? છોડી દો મને. કોઈ મારી મદદ કરો, કોઈ મારી મદદ કરો.
અબે કોણ છે તું? હટી જા મારા રસ્તામાંથી.
હટી જઈશ, પણ પહેલાં તમને હટાઈને.
તને ખબર નથી કે તે કોના ઉપર હાથ ઉઠાયો છે? હવે મારો ભાઈ તને જીવતો નહીં મૂકે. ચલો એ.
તમારો ખૂબ ખૂબ આભાર મારી મદદ કરવા માટે. અને હા, તમે છો કોણ? પહેલી વાર જોયા તમને આ ગામમાં.
ઘણા વર્ષો પહેલાં મારા પપ્પા આ ગામમાં રહેતા હતા. જો કે હાલ તો એ આ દુનિયામાં નથી રહ્યા, પણ આ ગામમાં એ એમની એક અમાનત મૂકીને ગયા છે, તો બસ હું એને જ લેવા આવ્યો છું.
શું? એટલે હું કંઈ સમજી નહીં.
એક મિનિટ, જુઓ આ નકશો. જતાં જતાં મારા પપ્પાએ મને આ નકશો આપ્યો હતો અને હવે આ નકશા પ્રમાણે મારે મારા પપ્પાનો દાટેલો ખજાનો ગોતવો છે. પણ અફસોસ, મારા જોડે અડધો જ નકશો છે. જો આનો બીજો ભાગ મળી જાય તો ખજાનો ગોતવો એકદમ આસાન થઈ જાય.
અને સાંભળ, તું રોજ મંદિરે જાય છે ને, તો આ તારા ભાઈ માટે એટલી પ્રાર્થના કરજે કે આ નકશાનો બીજો ટુકડો જલ્દીથી મળી જાય.
એક વાત કહું, તમે જે આ ખજાનાની વાત કરી રહ્યા છો, શું ખરેખર એ khajano તમારા પપ્પાનો જ છે?
હા, આ ગામમાં મારા પપ્પાથી વધારે કોઈ એટલે કોઈ અમીર નહોતું, એટલે મારા પપ્પાએ એમની સેફ્ટી માટે આ khajano સંતાડી દીધો હતો. પણ એમના એક હરામી દોસ્તે એમની સાથે ગદ્દારી કરીને નકશો છીનવી લીધો. પણ અફસોસ, એના હાથમાં અડધો જ નકશો આવ્યો અને જતાં જતાં આ અડધો નકશો મારા પપ્પા મને આપતા ગયા.
હવે મને સમજાયું કે મારા ભાઈ જોડે એ નકશો આવ્યો ક્યાંથી. પણ નહીં, હું આમની સાથે ખોટું નહીં જ થવા દઉં. મારા ભાઈ જોડે જે નકશો છે એ કંઈ પણ કરીને મારે આમને આપવો જ પડશે. સાંભળો, આજે તમે મારી મદદ કરી છે ને, તો મને ખાલી એક દિવસનો ટાઈમ આપો. કાલના દિવસે આ નકશાનો બીજો ભાગ તમને મળી જશે.
શું વાત કરો છો? સાચું? પણ ક્યાંથી?
એ બધું તમે મારા પર છોડી દો. તમે ખાલી એક દિવસ રોકાઈ જાઓ અહીંયા.
શું? પણ હું તો અહીંયા કોઈને ઓળખતો પણ નથી, તો હું અહીંયા રહીશ ક્યાં?
એની પણ હું તમને વ્યવસ્થા કરી દઉં. ચલો, અહીંયા આગળ જ મારા મામા રહે છે, તમે આજની રાત ત્યાં રોકાઈ જાજો. અરે ચલો, ઊભા થાવ.
ખરેખર કહેવાવાળાએ સાચું જ કીધું છે કે જો તમે કોઈની સાચા દિલથી મદદ કરો ને તો એ ક્યારેય વ્યર્થ નથી જતી.
આપણું કામ બગાડનાર અને તમારા ઉપર હાથ ઉપાડનાર એ છોકરાને તો હું જીવતો નહીં મૂકું. પણ એ પહેલા આપણે એ ખજાનાને ગોતવાનો છે, પછી એની વાત. હવે તો આવતીકાલે હું જઈશ ભરતસિંહની બેનને કિડનેપ કરવા.
મામા.
અરે ભાણી, તું આય આય. અને આ કોણ છે તારી સાથે?
મામા, એ બધું જ હું તમને પછી શાંતિથી સમજાવીશ. તમારે ખાલી આજની રાત આ છોકરાને તમારા ઘરમાં સહારો આપવાનો છે.
અરે પણ વાત શું છે પેલા એ તો કે.
કીધું ને, એ બધું હું તમને શાંતિથી સમજાવીશ. હાલ મારે મોડું થાય છે, હું નીકળું.
હા, વાંધો નહીં, જા.
હું સવાર પડતા જ અહીંયા આવી જઈશ, ત્યાં સુધી તમે અહીંયાથી ક્યાંય જતા નહીં હો.
હા, વાંધો નહીં, તમે જાઓ.
આય આય, બેસ.
અરે આવી ગઈ નિધિ? અને કેમ આજે આટલી વાર થઈ?
કંઈ નહીં ભાઈ, એ તો મામાના ઘરે ગઈ હતી એટલે.
બરાબર, સારું, હવે ઘરે જ રહેજે, મારે એક કામ છે તો હું જતા આવું. અને હા, આ લે આ નકશો, સાચવીને તિજોરીમાં મૂકી દેજે.
ખરેખર ભાઈ, આ તમે સાવ ખોટી લાલચ કરી રહ્યા છો. કોઈની સાથે ગદ્દારી કરીને તમે એની પ્રોપર્ટી હડપવા માંગો છો? પણ નહીં, એવું તો હું નહીં થવા દઉં. હવે આ નકશો તિજોરીમાં નહીં, સવાર પડતા જ પેલા છોકરાના હાથમાં જશે.
મામા, પેલો છોકરો ક્યાં છે?
એ પાછળ સૂતો છે.
અરે ઓ, ઊભા થાવ અને તમારી આંખ ખોલો.
અરે શું વાત છે, નકશાનો બીજો ભાગ મળી ગયો. તમારો ખૂબ ખૂબ આભાર. હવે ખજાનો ગોતવો એકદમ આસાન થઈ જશે.
હા, હવે તમે ફટાફટ ફ્રેશ થઈ જાઓ, ત્યાં સુધી હું મંદિરે દર્શન કરતી આવું, પછી આપણે બંને સાથે જઈએ ખજાનો ગોતવા.
હા, વાંધો નહીં, તમે જતા હો મંદિરે.
દાળમાં કંઈક કાળું લાગે છે. મારે આ વાતની જાણ હાલ જ ભાણાને કરવી પડશે.
હવે મને સમજાયું કે જંગલમાં એક મંદિર છે, એના 10 પગલાં ભરીને એક ઝાડ છે, ખજાનો એની બાજુમાં જ દાટેલો છે. હવે તો આને ગોતવો એકદમ આસાન છે.
જો ભાણા, આ જ છે એ છોકરો.
એ આમાય, કોણ છે તું? અને મારી બેને આ નકશો તને કેમ દીધો?
કેમ કે આ નકશાનો બીજો ભાગ મારા જોડે છે. ગઈકાલે મેં તમારી બેનની મદદ કરી હતી, એટલે આ નકશાનો બીજો ભાગ ગોતાવવામાં આજે એને મારી મદદ કરી.
બરાબર, તો સાંભળી લે, હું પણ આ નકશાના બીજા ભાગની ઘણા ટાઈમથી તલાશ કરતો હતો, એટલે ચૂપચાપ આ પૂરો નકશો મારા હવાલે કરી દે.
અને જો ના આપું તો?
તો તારો અહીંયાથી જીવ.
એ ભરતસિંહ, તારા જોડે જે ખજાનાનો નકશો છે ને એ લઈને ફટાફટ આવી જા ગામના વડલે, નહીં તો તારી બેન ગઈ આજ કામથી.
છોડી દો મને, કોઈ મારી મદદ કરો.
નહીં રાજ, મારી બેનને કંઈ ના કરતો, હું આવ્યો ત્યાં.
જલ્દી આવજે, જરાય મોડું થયું ને તો સમજી જાજે.
એ સાંભળ, હું તને બે હાથ જોડું છું, હવે તો તારે મને આ નકશો આપવો જ પડશે. આ ગામનો રાજ નામના ગુંડાએ મારી બેનને પકડી લીધી છે અને આ નકશો લઈને મને ગામના વડલે બોલાવે છે. અને જો તને વિશ્વાસ ના આવતો હોય તો તું પણ ચલા મારી સાથે.
વિશ્વાસ છે, કેમ કે ગઈકાલે આ જ લોકો તમારી બેનને કિડનેપ કરતા હતા અને મેં એને બચાવી હતી. આલો નકશો, મારે હવે આની કોઈ જ જરૂર નથી. એ લોકોના હાથમાં khajano આવશે એ પહેલાં તો હું એને કાઢી લઈશ.
ચલો ફટાફટ મારી સાથે. મામા તમે પણ ચલો.
હા હા ભાણા, ચલ.
રાજ, આલે ખજાનાનો નકશો. મહેરબાની કરીને મારી બેનને છોડી દે.
એક મિનિટ, પહેલા મને ચેક તો કરી લેવા દે. આ નકશા પ્રમાણે khajano આ જંગલમાં છે એમ ને? એ છોડી દો આને. ચલો બધા ફટાફટ મારી સાથે.
ભાઈ, આ નકશો તો મેં પેલા છોકરાને આપ્યો તો એ ક્યાં છે?
લગભગ એ છોકરો પણ આ જંગલમાં જ ગયો છે khajano ગોતવા.
શું? ભાઈ, એ છોકરો એકલો અંદર ગયો છે અને આ લોકો પણ ત્યાં જ જાય છે. આપણે આમ ડરવાની જગ્યાએ એની મદદ કરવી જોઈએ.
હા, વાત તારી સાચી. હવે તો આ રાજને સબક શીખવાડવો જ પડશે. એ ચલો બધા મારી સાથે.
વાહ રે વાહ, આમાં તો હીરા, મોતી, ઝવેરાત ઘણું બધું છે. એટલે મારા પપ્પાએ આટલો બધો ખજાનો દાટ્યો હતો.
વાહ ભાઈ વાહ, khajano તો આપણા પહેલા જ કોઈ બીજાએ કાઢી લીધો એમ ને?
હા, કોઈ બીજો નહીં ભાઈ, ગઈકાલે આને જ અમને માર્યા હતા.
તો તો આનાથી સારો મોકો શું હોય? આને મારીને નાખી દો અહીંયા અને લઈ લો બધો khajano. જાવે.
સવા માથે સવા શેર ગુજરાતનો આવજે. જ્યારે નીકળે ત્યારે પલપલાને ચડે ઝેર. સવા માથે સવા શેર ગુજરાતનો આવજે. બરફ જ્યારે નીકળે ત્યારે પલપલાને ચડે ઝેર. લોકો પૂછે જયા કોણ, દુનિયા પૂછે ટાઈગર કોણ. ટાઈગર ટાઈગરની રીતે વાલા આવજ.
હાવજની રીતે વાલા.
વાહ રે વાહ, શું વાત છે! તે તો એકલાએ જ આ બધાને સાફ કરી નાખ્યા. અને હા, બની શકે તો મને માફ કરજે, હું ખોટો આ ખજાનાની લાલચમાં આવી ગયો હતો. અને સાચું કહું તો આ ખજાનાનો મેન હકદાર તો તું જ છે. જા, જઈને લઈ લે. ચલો એ.
એક મિનિટ. જો કે મારા આગળ પાછળ કોઈ એટલે કોઈ જ નથી, તો આટલા બધા ખજાનાનું હું એકલો શું કરીશ? જો તમને કોઈને કંઈ વાંધો ના હોય તો આ તમારી બેનને હું આની પાર્ટનર બનાવવા માંગુ છું.
એટલે હું કંઈ સમજ્યો નહીં.
મેં દુનિયામાં ઘણી બધી છોકરીઓ જોઈ છે, પણ તમારી બેન જેટલી સંસ્કારી અને સારી છોકરી આજ સુધી ક્યાંય નથી જોઈ. એટલે હું ભગવાનની સાક્ષીમાં આની સાથે લગ્ન કરવા માંગુ છું.
ભાઈ, મને આ સંબંધ મંજૂર છે, તમે ના ના પાડતા.
સારું, જેવી તમારી મરજી. ચલો ત્યારે કરો કંકુના.
બંધ આંખો પણ ના ભૂલાવી શકે, તારો ચહેરો છે એવો મજાનો. ના મહારાજા કોઈ ખરીદી શકે, તું એવો છે કિંમતી ખજાનો. તુજથી નજર મળીને આ દુનિયા મળી ગઈ, તારો સાથ મળ્યો ને જન્નત મળી ગઈ.